કચ્છમાં યુવાધનમાં માદક પદાર્થો અને કેફી દ્રવ્યોના વધતા દૂષણથી ચિંતાજનક પરિસ્થિતિ સર્જાઈ રહી છે. દારૂ અને ડ્રગ્સના બેફામ વેચાણે અનેક યુવાનોનું ભવિષ્ય અંધકારમય બનાવ્યું છે. આ પડકાર સામે લડવા માટે આમ આદમી પાર્ટીના લડાયક નેતા સંજય બાપટના નેતૃત્વમાં કચ્છને નશામુક્ત બનાવો અભિયાન શરૂ કરાયું છે. અભિયાનને વેગ આપવા કચ્છના કંથકોટ, નીલપર, કાંદલવાંઢ અને ભસવાવ ગામના સરપંચો તેમજ જાગૃત ગ્રામજનોએ સંયુક્ત રીતે એક સમિતિની રચના કરી છે. આ સમિતિ નશાના કાળા કારોબાર સામે લડવા, યુવાધનને સાચા માર્ગે દોરી જવા અને ગ્રામ્ય સ્તરે જાગૃતિ ફેલાવવા કટિબદ્ધ છે. સભ્યોનું માનવું છે કે સામાજિક એકતા અને સતર્કતા દ્વારા જ આ દૂષણને મૂળથી નાબૂદ કરી શકાય છે. ગ્રામજનોએ નશાના વ્યવસાય પર નિયંત્રણ માટે સખત પગલાં ભરવાની માંગણી સાથે યુવાનોને રમતગમત, શિક્ષણ અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ તરફ પ્રોત્સાહિત કરવાની યોજના બનાવી છે. આ અભિયાનથી કચ્છમાં નશામુક્ત સમાજ રચાય અને નવી પેઢી માટે સુરક્ષિત, સ્વસ્થ ભવિષ્ય સર્જાય તેવી આશા વ્યક્ત કરી છે.